જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જો હવે આજે તો આખો દિવસ બાજુમાં વાસ્તુ છે, તે ફૂલે ફૂલ હાજરી દેવાની છે વાસ્તામાં.
વાસ્તુ છે છે હા,
બાની ગયા બાપુજીની?
મમ્મી પપ્પા બે ગયા.
શું હતું સવારમાં?
હા, વણેલા ગાંઠિયા, જલેબી, ચા.
હમ હવે આજ આખો દિવસ છે તો બધે હારા હારા નાસ્તો, પણ આપણે તો આજ કંઈ કરવાનો નથી.
આપણે તબિયત બગડી ગઈ છે,
બે દિવસથી થોડીક તબિયત બગડી ગઈ હતી, લૂઝ મોશન થઈ ગયું છે અને ગેસ ને એવું થતું હતું, એટલે કાલે દવા લઈને આરામ કર્યો છે. એટલે આજે તો કાંઈ ખાવાનું જમવાનું નથી.
જમવાનું મોસંબી જ્યુસ પીવાનું હશે ને.
મોસંબીનું જ્યુસ પી લઈને પછી બપોરે એવું લાગશે તો દાળ ભાત એવું થોડુંક ખાઈ લેવું, પણ સારું સારું ખાવાની આજે રજા છે, આજ ખાવાનું નથી કાંઈ.
હા, દાળ ભાત ખાવાનું કીધા છે મહેશભાઈ. નથી, રજા છે, માલ માલ ખાવાની રજા છે.
હા, હવે બે દી આરામ, બે દી પછી ક્યારે જવાનું? હાલો.
બસ જો જાય છે.
હમ હમ
જો હવનમાં કાળા તલ અને ઘી લઈ જવાનું હોય.
હમ હા હા
બપોર લગ્નનો છે એટલે અત્યારમાં લઈ જાય, નકર બપોર પછી જાય દિવેલ પૂરવા.
હમ હમ હમ
સારું, હાલો બધા હવનમાં.
માતા પિતાની વડીલોની કૃપાથી આપણે આવો વિચાર આવ્યો કે આપણે કરજણ પગલોદની અંદર આપણે બંગલો બનાવ્યો, એમાં આપણે યજ્ઞ કરવો છે.
તો હવે હવન ને એવો તો બધે ચાલુ થઈ ગયો છે. આપણે થોડાક લેટ પીડ્યા છે,
તો એ ગુરુ કૃપા અને ભગવાનની કૃપા હોય ત્યારે આપણે આવા સારા વિચારો આવે.
મહેમાનો બધા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ સર.
તો મનુષ્ય છે અને નારાયણ સ્વામી બાપુ ભજનમાં ગાતા, મોઘો મનુષ્ય દે ફરે ફરે ને મળે નહીં વારંવાર, કે ભાઈ તું ભજી લેને કિરતાર.
હા હા, જય શ્રી. તો બધા મહેમાન આવી ગયા છે ને.
જોઠે છે કાયા જોઠે છે માયા. હીરે કાયાને મરણ આવ્યા રે ભરથરી, ત્યાં રાજા ગોપીચંદે ભેખ પહેરી લીધો. એટલે કીધું રાજા ગોપીચંદ અને
માતાજીનો ફોટો મૂકી દીધો છે ખોડિયાર માતાનો.
ભરથરી છોડીને સાયા સંસાર. એમાં સૌથી મોટા મોટા ચાર પાપ છે. પહેલું પાપ છે બ્રહ્મ હત્યાનું, બીજું પાપ છે દારૂ પીવું, ત્રીજું પાપ છે કોઈ પણ વસ્તુની ચોરી કરવી, અને ચોથું પાપ છે વ્યભિચાર. તો બ્રહ્મ હત્યા જેવા અનેક બીજા પાપો બતાવ્યા.
અને ઊભા છો બધા
હવે આ કંચનબેન સેવામાં છે.
ક્યાર ને અત્યાર થઈને દાદરમાં બેસી ગયા છો, તો હવે જવું નથી
જાય કંચનબેનની વાટે છે, એ સેવામાં છે કે આવી છે બરાબર પાંચ મિનિટ કે એમ.
કે શું કહે છે?
બેન બેન બેન, થોડાક પાછળ આવી જાવ ને.
એ ઉભા રહેજો એક મિનિટ હો સુરભીબેન, હાલો ફટાફટ.
નિમો તો આજે અમારે મિત્રની બાજુમાં વાસ્તુ છે ને, એ અમારા ખાસ મિત્ર છે ને પાડોશી છે વિપુલભાઈને, અહીંયા વાસ્તાનું છે આયોજન. આખો દિવસ આજ વાસ્તામાં મજા કરવાની છે. હવે આગળની વિધિ જે કાંઈ છે તમને બતાવીએ. સારું, ચાલો. આપણે શું ગિફ્ટમાં આપવાનું છે બા? ગિફ્ટમાં શું આપવાનું છે?
ગાડી ફોર વ્હીલ.
કોણ લઈ દે?
પરેશ લઈ દે. આશાની બર્થડે હોય ને તે દિવસે.
નહીં લઈ જાય તો વાહે થાય એમ.
પણ કયા બર્થડે માં એવું નથી કીધું? આ વરનો બર્થડે કે આવતા વરનો બર્થડે કે?
આ બે હજાર પચીસ માં.
પછી વરદી પછી તું લઈ દે તો ચાર પાંચ હજાર રૂપિયા ભર્યા છે, એ બધું પાણીમાં ભૂલાઈ જાય.
પાછું શીખવાનું.
તો તમારી વાણી ફળશે તો thank you mummy, તમે થોડોક સાથ આપો ને તો.
લઈ જ દે.
આ ગાડી એને આટો જ લીધી છે. આ તો એને જ્યાં સુધી શીખી ન
બે વર્ષ પછી વહુ આવી જાય, પછી વહુ નાખી કે આશાબેન નાખવાની?
શીખી ન જાય ને ત્યાં સુધી હું આ કઈ.
તો
ના ભાઈ ના, એ શીખી જ ગયા છે.
હા વિપેન કે હું બેહું છું ને ત્યાં સુધી લઈ દે તો હું બેહું.
પછી મારા દીકરાને ખબર હોય નવી લેવી જૂની લેવી. એ તો આશા ગમતી છે એવી લઈ દે. આશા કે મારે નાની લેવી છે, પછી નેનો લઈ દે એટલે હું ને આશા હમાઈ જાય.
નેનો લેવી તો નવી લેવી પડે હો.
ભલે ને નવી લેવી
પણ આ રિક્ષાવાળા ખોખા મારી જાય નેનો.
નેનો ગાડી હોય તો હાવ બે હમાઈ જાય, ઓલી એક્ટિવા.
એટલે જ બે હમાઈ એવડી તો આ એક લઈ દીધી ને એક્ટિવા, બે હમાઈ દો.
એક લઈ દીધી એક્ટિવા.
એમાં પણ હેઠા ઢોળાય
વરસાદમાં ને ઉનાળામાં થોડીક તકલીફ પડે.
પણ તઈ હું આવું ને તમ તારે તમારે જવું હોય તો મને કહેજો.
ઓલો ખંભે કટકોય રાખવો પડે.
પરસેવો હે
ઈ લઈ જાય તમારે એને કહેવાનું ઉનાળામાં
તો તો ગોળ લેવા ન આવ્યા કા મમ્મી હારે તરત જ આવ્યા.
ઢોળમાં ક્યાં વરસાદ આવતો હતો?
ગોળ ત્રણ પેટી ને સાડા ત્રણ પેટી લેવી હતી. મેં તે પરસ તું આજ જશો કે આજ નથી જવાનું. આ બે દી ખમની ઈ આવે તો મારે આપણે બળ કરવું. બીજે દિવસ મેં તે પછી પરસ ગોળ લેવા એ કે હું એ બાજુ જાય નથી લેતો. મેં તું એ બાજુ ચોમાસામાં જતા ગોળ થઈ જાય. મેં તો હાલો અમે
પણ બે ત્રણ ફટકારા, બે ત્રણ ફટકારા.
ના રે ના, પાંચ ફટકારો તો નથી.
સૌમ્યમ સૌમ્યમ ગુણોપેતમ તમ બુધમ પ્રણમામ્યહમ.
ઓમ હ્રીં બુદ્ધાય.
સ્વાહા.
ઓમ હ્રીં બુદ્ધાય.
સ્વાહા.
ઓમ હ્રીં બુદ્ધાય.
ઓમ હ્રીં બુદ્ધાય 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 ઓમ બુદ્ધાય ઓમ બુદ્ધાય.
સેક્શન અલગ કરી દીધા ને અહીંયા ને અહીંયા બાઈઓ નક્યો નક્યો બેસી ગયો.
તડકો હતો એટલે અમે આ બાજુ બી આવ્યા.
તો એ બે ભાગ કેમ થઈ ગયા? અડધા આમ હતા ને ભેગા.
એને જગ્યા નો આપવી પડે, આપણે આવ્યા હોય સોસાયટીમાંથી તો એટલે જગ્યા તો આપવી જ પડે ને.
ગ્રુપ મોટું થતું જાય તો જગ્યા ફેરવવી પડે ને.
ઉભો રહેજે. જો એટલે હંસાબેન
આખા નો દેખાય ને એમાં.
ચંદ્રિકાબેન નથી કહેતા કે હાલો સોસાયટી બીજું બાયું કે ભેગો ફોટો પડાવવા.
વિપુલભાઈ સ્પેશિયલ આમંત્રણ દેવા આવ્યા, તમારો આખો વિડીયો બનાવજો યાદગીરી માટે. કાલ ઉપર કેવા આવ્યા છે, સવારથી હાન લગન બનાવજો. કે સેવ તો છે જ.
હા, એમ ચણા લોટ વાળો થાય બધો ઓલા ચણા લોટ.
જો આજ મારા હાળાની ઘરે આવી ગયો તો સેવ મમરા, ચીકી,
એ પાકો માલ ખવડાવો માં એને પાકો માલ ખવડાવો.
ખજૂર પાક ને મસ્ત મસ્ત બધી આઈટમ છે. જો અમે ખાઈ લીધી, પણ ડોક્ટર હમણાં ના પડી છે ને એટલે નથી ખાવાની, એટલે ખાલી સેવ મમરા
લે લે જીતુભાઈ ખાઓ.
મૂકી દો, આલ્યો લાવો તો મૂકી દો, ડોક્ટર ના પાડી.
ખાઈને સેવ મમરા ખાઈને ખાલી હાંકવી છે.
જીતુભાઈ આલ્યો તમારે લેવી.
શું કરો?
તો આવો બધા સેવ મમરા ખાવા. માણસોને બહાર જમવાનું હોય એ જમવાનું નથી ખાવું અને અહીંયા ઘરમાં કરાવીને અને સેવ મમરા ખાવા છે. અને આમ તો ખાવું ખાવું કરતા હોય. આવા માણસો હોય કે હાવ. હે પરેશભાઈ, આવા પડોશી બહાર વહી ગયા. હાવ બહાર ન જતો. કેવું તમારે જે કહી દેવું કહી દો. હાલો મારું એટલી મોટી વેપન ડીશ તમે ભરીને બેઠા છો. બે જણા એક સેવ મમરાનું આખું સાઈઝ સકોરું ભર્યું છે. બોલો આપો તો એ મોટું એ મોટું એને જો તો
મોટું એને
આ કયો હવે શું કેવું છે તમારે? આગળ કહેતા હતા ને હું ખાઉં એમ.
ઓલા પેકિંગમાં નાખી દે ખરા, નકર ઓલો લબત થઈ જાય.
હા એને જો ઓલાને
પરેશભાઈ કે પરેશભાઈ બોલો.
અમારે શું બોલવું?
આ કયો રોગ થયો છે?
એ જો એના છે ને તમારી જેમ છે, ફરી ગયા.
એ આ બે અમારે એલર્જી વાળા ફરી જાય.
ઈ ઓલા પરેશભાઈ બોલવાનું હતું, ઈ વૈયા ગયા અંદર.
એ તારા ચરણના અમે માળ મારી હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં ખમા ખમા.
બપોરે કોણ મંડળનો ફોન હતો?
આ મંડળમાંથી બસ જાય છે, હવેલીથી ઉપડે બે બસો. તો મમ્મીને કુંભ મેળામાં જવાની આપણે પ્લાન કરવા કરતા હતા અને મમ્મી ઉપડી જાય.
પેલા કે કે હે વીમળા બા છેલ્લો સોફો છે હાલતે. મેં તો હા મારે તો ઉપર કેતો ઉપર બે જાઉં. પછી હું ખોડિયારમાં પ્રાર્થના કરતી હતી, મેં કીધું માં મને તમે નાવા લઈ જાવ છો પણ કંઈક કરજો. તો આગળ ફોન આવ્યો એ કે પેલો એક ખડો થયો છે, તમારે પેલો હાલ છે નવ હજારમાં, આ કે આ પેલો હાલ છે કે અમારે.
બા ઉપડા ત્યાં છે. રાજુભાઈ ફોન કર્યો.
રાજુ ફોન કર્યો. મેં રાજુ હું તો જાઉં છું કુંભ મેળામાં. એ કે શાહી સ્નાનમાં બા નો જતા હોય કે ત્રણ તારીખે નો જતા અને ચૌદ બાર તારીખે કે બહુ પબ્લિક હશે એમ.
ઈ કે નો બાર તારીખે.
એ હાલવાન થાય તો
એ થઈ રહે એ
ત્યાં હારું કરી દે એમ.
સારું થઈ રહે.
ત્યાં હારું થઈ જાય ને એમ.
એ પાટા પાટા બાને રાયલા જાય એટલે.
તમે નક્કી કર્યું હતું બા ઉપડી જાય.
કાંઈ નહીં, તમે જઈ આવો પછી અમે જઈએ.
શારદા બેને જવા લાગે એને છોકરાઓને બધા એ ટ્રેનમાં ટિકિટ લખાવી એમ. એ કે તમે જઈ આવો પછી અમાસા લેતા આવો કેવું છે એ.
એટલે બધા ફેમિલી જાય.
હું મોડું કહું જ નહીં. નહીં, હું મોડું કહું જ નહીં. જાઓ તમ તાર સારું જ છે, ભગવાન હારે રાખી. કઈ નહીં, હાલો બાઈકમાં તો જઈએ. હવે બીજી વાર તો પછી મહાકુંભ મેળાનો વારો નહીં આવે.
હાલો હવે આપણે અહીંયા લોકોને કઈ છે કે નહીં ફંક્શન?
કાંઈ નથી.
કાંઈ નથી.
હવે બપોરનું હતું એટલે પતી ગયું. હવે અત્યારે બધા બધાને.
બેહવાનું છે અમે અમે બે બોટલ તમે હજી
એ અમને એમ હતી કે તમે મેડમ કઈ બોલતા હતી, પણ તમે તો બધાથી ભારે માણસ છો.
એ તો મેં કહી દીધું.
જોજો.
પણ એ પણ આને
જોજો.
આવું ન બોલે.
એવું કાંઈ ન હોય, એમાં રેગ્યુલર જ હોય.
મને હવે એકવાર જે બોલાય એ બોલાય.
પેલા ઓલી કહેવત હતી એમ ચાલુ કરો લ્યો.
નહીં નહીં,
પેલાના જમાનામાં એક કહેવત હતી, ગૌઢા ગાડા પાછા વળે. એટલે એનો મિનિંગ શું છે ને એ અમને બધાને સમજાવો જુવાનિયાઓને.
અત્યારે તો વાત જો એવી થાય, સૌના માઇન્ડ પ્રમાણે દરેક વ્યક્તિ દરેકની રીતે વાત કરી શકે. જો તમે મને પૂછતા હો મારા નોલેજ પ્રમાણે કે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી હું એવી વાત કરી શકું કે ગઢા ગાડા પાછા વાળે એનો મિનિંગ શું છે. એટલે આપણે યુવાનો બધા હોય, યુવાનો એને મદમાં હાલ્યા જતા હોય, આગળનું રિઝલ્ટ શું છે એ કોઈને ખ્યાલ ન હોય. અને ગઢા જે છે એની કોઠા વધારે હતી અને એનું ભણતર નહોતું પણ ગણતર હતું. એટલે એને જે કંઈ આપણે વિચાર કરીએ ને એની પાસે એ જવાબ આવી ગયો આનું આમ જ થાય એમ. અને આપણે જ્યાં સુધી દરેક વસ્તુ કરીએ કે તો આપણને ખ્યાલ નથી આવતો, છેલ્લે જવાબ મળે ત્યારે ખ્યાલ આવે. એટલે આ કહેવત પડે ગઢા ગાડા પાછા વાળે, એટલે એને નોલેજ હોય વધારે,
એટલે એની પાસે થોડુંક લેવું તમારે એમ બધાને એમ.
અત્યારે આપણે બધા યંગસ્ટરો જે છે એને કંઈ ગતાગમ જાજી હોય ને લાંબો વિચાર ન કરે. એટલે ટૂંકમાં અત્યારે આધુનિકતા પ્રમાણે એ વાત કરીએ કે ગણતર વગર ભણતર નકામું. એટલે ભણતરની સાથે ગણતર હોવું જોઈએ, એનું કેલ્ક્યુલેશન આવે. આવું છે.
જો આ છે ને અમારા મામા છે, અને અમારા મામા પાસે આવું બધું નોલેજ બહુ છે, એટલે આવું બધું જાણવા મળ્યા કરે એની પાસેથી. બધા જમવા બેસી ગયા છે. જમવાનું ભલે ગમે એવું હોય પણ આપણા ભજીયા મળી જાય ને એટલે પછી બીજું કાંઈ ન જોઈએ. ભજીયા જેવી મજા નહીં, એમાં મિક્સ ભજીયા છે, મેથીના ને રતાળો પૂરી, ભરેલા મરચાં,
મજા જ આવ્યા રાખે.
હે એમને જમાવટ છે હો ભાઈ.
ઘણી વાળા છે, મજા જ આવ્યા રાખે.
એમાં અમારી યારે આજ બાદશાહભાઈ ભેગા થઈ ગયા છે, નેસડીના ગોળવાળા.
ફેમસ છે એમનો ગોળ નેસડીનો.
હા, નેસડીનો ગોળ ફેમસ છે. એમ તો એને જોયો હોય ને લગભગ ઘણા ખરા વિડીયોમાં જોયો ને હવે રીલે જોઈએ છે. શું છે ભજીયા કેમ છે એ કયો?
ભજીયા સરસ હો,
હે સાહેબ?
બહુ સુપર સુપર, એક નંબર.
એમને તો આપણે બીજું કઈ લેવાનું નથી, ભજીયા જ ખાવાના.
પૂરું ભજીયા પૂરું.
આમ તો એમાં પછી છે ને સોડા પીવાની પણ મજા જ કાંઈ અલગ હોય. અને એમાં લીંબુ સોડા મળી જાય એટલે કાંઈ ન ઘટે ભાઈ. ચાલો તો આપણે વિપુલભાઈની જેની ઘરે આજે વાસ્તો હતો ને એનું તમને મકાન બતાવી. અંદરથી નીચે પાર્કિંગમાંથી એન્ટર થાવ ને એટલે એક બેડરૂમ આવે. એ પછી આ ટોયલેટ બાથરૂમ છે. મસ્તીનો બેડરૂમ બહુ મોટો છે. અહીં પડખે બેઠા બેઠા બુક બુક વાંચવી હોય તો વંચાય એવું, ટીવી જોવી હોય તો ટીવી જોવાનું.
સરસ મજાનું પીસીએલ નું ટીવી.
પછી એક બેડરૂમ છે બીજો નીચે. આમાં એટલે ટોયલેટ નથી.
કંઈક લાગે એવું તો છે.
ના ના છે હો, છે, હા નીચે એક છે.
છે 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 છે
અહીંયા એક નાનું એવું કિચન પ્લેટફોર્મ બનાવી દીધું છે, વાસણ બાસણ ધોવા હોય તો.
ભજીયા બનાવવા હોય તો
અને હવે આપણે જઈએ ઉપર.
પ્રોગ્રામ.
તો આજે વાસ્તુ હતો ને તે ફૂલોનું ડેકોરેશન કર્યું છે મસ્તીનું.
મારો ફોટો લેજો બધા.
તો દાદર ચડો ને એટલે પેલું સામે મંદિર, મસ્ત રાધા કૃષ્ણની મૂર્તિ છે. પછી આ કિચન, ડાઇનિંગ ટેબલ, પાછળ છે ચોકડી ને આવડો આ હોલ. અને આ એટલી બાલ્કની. તો બાલ્કનીમાંથી આ થોડો થોડો બધે ફ્લાવર બેલ છે.
હા,
અને આ બાલ્કની ઉભા રહ્યો ને એટલે સામું જ મકાન આપણું દેખાય.
સરસ.
આ મકાન આપણું
હા, કેન્ટીનમાં એને બાંધ્યા પણ દેખાય મારે ઘરે.
કેવું લાગે સંજયભાઈ? નથી મસ્ત લાગતું?
બહુ સુપર લાગે. હા, એટલે તો કહું ને, લાઇટ બિલ, આ લાઇટ બિલ આ ભરે ને મજા આવે મકાન.
એમાં અહીંથી આ લાઇટ પડે છે એટલે વધારે સારું લાગે. હલો, મને નહોતી ખબર એટલું બધું સારું છે.
લાઈટ એમાં દેખાય એમ.
હા, રોશની ના દેખાય. એટલે આ નવું એ ભાઈ, એટલે આ ઓલા કે ને મનસુખ ખેલોડી એ ભાઈ.
એ ભાઈ.
માણ જાય હોય.
પછી નીચે છે એક બેડરૂમ.
હાલો ઉપર છે, હાલો.
હા, એક બેડરૂમ વિથ એટેચ ટોયલેટ. હવે જઈએ સેકન્ડ ફ્લોરે. જો સેકન્ડ ફ્લોરે દાદરમાંથી મસ્ત એક ઝુમ્મર લટકાવી દીધું છે. અને અહીંયા કેટલા બેડરૂમ છે? આ ચિલ્ડ્રન બેડરૂમ છે.
એવોર્ડ આવ્યા છે છોકરાઓને સરસ મજાના.
હા, આ ચિલ્ડ્રન બેડરૂમ.
બાથરૂમમાં તો ભગાડ.
એક આ બીજો બેડરૂમ.
આ ક્યારે વિપુલભાઈ બે છે આમાં?
નીચે જ બેઠો હોય, ઉપર આવવાનો ટાઈમ જ ન રહે.
હા, એટલે કોને વિપુલભાઈ ક્યારે આમાં બે છે?
ને ડ્રેસિંગ અને બાથરૂમ. એમ સેકન્ડ ફ્લોર ઉપર છે ને આફત બનાવ્યું છે અને આગળ બાલ્કની,
હે પરેશભાઈ,
ઓપન ટેરેસ. જો ઓપન ટેરેસ, અહીંથી આ ગાર્ડન, કુંડા છોડના બધા મૂકી દીધા છે. લાઇટિંગ બાઇટિંગ કર્યું છે, મસ્ત લાગે છે. અને જો વિપુલભાઈના ટેરેસ ઉપરથી જોઈએ ને એટલે સામે આપણી છે આંબાવાડી. આ બધી આ મોર એવો છે ફર્સ્ટ ક્લાસથી. હવે કેરી કેટલીક આવે એ જોવાનું છે. ઉપર આખું મકાન જોયું તો બધાની કેવું મકાન કેવું લાગ્યું?
બહુ સરસ.
એક નંબર મકાન લાગ્યું, બહુ મસ્ત બનાવ્યું છે.
ખરેખર પ્લાનિંગ સારું.
સરસ સરસ
સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.